નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકામાં માંગેલ લાંચના આરોપી રાજ્ય તલાટીને એસીબીએ lakhtar ઝડપી લીધો. આરોપી તલાટીએ અરજદાર પાસેથી ગામના નમૂના 2ના ઉતારાની નકલ આપવા 3000ની લાંચ માંગી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયત સભ્ય સચિવ એટલે કે તલાટીઓ બેફામ થઈ ગયા છે. ગામડાની ગ્રામ પંચાયતમાં જવું નહીં, અરજદારના તાલુકા મથકમાં બોલાવવા સહિતની અનેક ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે નામની દીવાની સાથે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયત સભ્ય સચિવ એટલે કે તલાટી કામ કરતા નહીં કરવાનો પગાર લે છે અને કામ કરવાની લાંચ લે છે. ત્યારે એસીબી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ lakhtar ગ્રામ પંચાયતમાં પાટડી તાલુકામાંથી બદલી થઈને આવેલ ધર્મેશ પેઢડિયા વણોદ ગ્રામ પંચાયત તલાટી તરીકે ફરજ બજાવતા હતા. ત્યારે વણોદ ગામના રહેવાસી પાસે ગામના મૂળના નંબર 2ના ઉતારાની નકલ આપવા માટે રૂપિયા 3000ની લાંચ માંગી હતી. ત્યારે વચેટિયા રાજુ વસોયાને અને લંચિયા તલાટીને ઝડપી પાડવા છટકું ગોઠવવામાં આવતા બંને આરોપીઓને એસીબીના છટકામાં લાંચ લેતા રંગિયા ઝડપી લેવામાં આવ્યા હતા. આથી બંને આરોપીઓ સામે ભ્રષ્ટાચાર કલમ વિરોધી કલમ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં લાંચની માગણી કરતા તલાટી કમ મંત્રી સહિત જુદી જુદી પોસ્ટ ઉપર ફરજ બજાવતા સરકારી કર્મચારીઓમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે જાણકાર લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ જો સરકાર દ્વારા પ્લોટના રજિસ્ટ્રેશન અંતર્ગત તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેમ છે.